બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે સામાન્ય ચૂંટણી યોજાઈ. મુખ્ય ચૂંટણી કમિશનર કાઝી હબીલ ઉલ અવલેના જણાવ્યા પ્રમાણે ચૂંટણીમાં લગભગ 40% મતદાન થયું, જ્યારે 2018ની ચૂંટણીમાં કુલ 80% જેટલું મતદાન થયું. મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી પણ શરૂ થઈ ગઈ, જે સોમવારે સાંજ સુધી ચાલે તેવી સંભાવના છે. વિરોધ પક્ષોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, તેથી સત્તાધારી અવામી લીગની જીત નિશ્ચિત માનવામાં આવે છે અને શેખ હસીના ફરી બાંગ્લાદેશના વડાપ્રધાન બની શકે છે. મતદાન શરૂ થયા બાદ શેખ હસીનાએ પુત્રી અને પરિવારની સાથે ઢાકા સિટી કોલેજમાં મતદાન કર્યું. મતદાન બાદ હસીનાએ કહ્યું કે બાંગ્લાદેશ એક સંપ્રભુ દેશ છે અને લોકો મારી તાકાત છે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે તેમની પાર્ટી લોકોનું જનાદેશ જીતશે. બાંગ્લાદેશની સૌથી મોટી વિપક્ષી પાર્ટી બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે હસીનાના નેતૃત્વમાં નિષ્પક્ષ ચૂંટણીઓ થઈ શકે નહીં. વિપક્ષે શેખ હસીનાને પદ છોડવાની અને કેરટેકર સરકારની દેખરેખ હેઠળ ચૂંટણી કરાવવાની માંગ કરી હતી. શેખ હસીના અને તેમની પાર્ટીએ આ માંગને ફગાવી દીધી હતી. બાંગ્લાદેશે ભારત, તેની સરકાર, લોકો અને સૈન્યને ભૂલવું જોઈએ નહીં, કારણ કે તેમણે વર્ષ 1971માં સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન બાંગ્લાદેશનું સમર્થન કર્યું હતું. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ 2022માં ભારતની મુલાકાત દરમિયાન આ વાત કહી હતી. તેમના નિવેદનની મુખ્ય વિપક્ષી પાર્ટી બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી દ્વારા ટીકા કરવામાં આવી હતી. બાંગ્લાદેશ ભારત સાથે ત્રણ બાજુએ સરહદો વહેંચે છે. તે મ્યાનમાર સાથે 271 કિલોમીટર લાંબી સરહદ પણ વહેંચે છે. પૂર્વોત્તર રાજ્ય સાથેના જોડાણ અને ત્યાંની સુરક્ષાના સંદર્ભમાં બાંગ્લાદેશ ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભાગીદાર છે. ચીનના બીઆરઆઈ પ્રોજેક્ટનો ભાગ હોવા ઉપરાંત બાંગ્લાદેશના ડ્રેગન સાથે મજબૂત સંબંધો છે. Bureau report, GSTV.